નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કેરા ગામની સીમમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. કેરા ગામની સીમમાંથી કુલ કિંમત રૂપિયા ચોત્રીસ લાખ ઓગણીસ હજાર બાવીસનો ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સહિતનો મુદ્દામાલ પકડી પાડતી માનકુવા પોલીસ. અલગ અલગ બ્રાન્ડની કુલ બે હજાર એકસો છન્નું બોટલ ઝડપાઈ. મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી માનકુવા પોલીસ. માનકુવા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના એએસઆઈ ઉપેન્દ્રસિંહ રાણા તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણકુમાર પુરોહિતને બાતમી મળેલ કે કેરા ગામની સીમમાં બુટલેગર અનોપસિંહ અભયસિંહ રાઠોડ પોતાના માણસો સાથે ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવી કિંગ કરી દારૂની હેરાફેરી કરે છે. બાતમી જગ્યા રેડ કરતા કેરા ગામની સીમમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના કિંમત રૂપિયા સત્યાવીસ લાખ ઓગણીસ હજાર બાવીસ જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા ચોત્રીસ લાખ ઓગણીસ હજાર બાવીસનો મુદ્દામાલ પકડી પાડી પ્રોહિબિશન એક્ટ હેઠળની કાયદેસરની કાર્યવાહી કરે છે. આરોપી અનોપસિંહ અભયસિંહ રાઠોડ, રહે કેરા. બ- દારૂનો જથ્થો ભરેલ બોલેરો પિકઅપ મોકલનાર અજાણ્યો માન- માણસ. કબજે કરેલ મુદ્દામાલ મેક- મેકડોનાલ્ડ્સ નંબર એક કંપનીની વિસ્કીની સાતસો પચાસ એમએલની બોટલ નંગ એકસો ચુમ્માલીસ, કિંમત રૂપિયા એક લાખ સત્તાવન હજાર પાંચસો છત્રીસ. આરોપીને શોધવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા. આરોપી અનોપસિંહ અભયસિંહ રાઠોડ ખૂબ મોટો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. કામગીરીમાં માનકુવા police in-charge police inspector P P ગોહિલના નેજા હેઠળ એસઆઈ ઉપેન્દ્રસિંહ રાણા, અજયસિંહ જનકાંત તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ જયપાલસિંહ જાડેજા, અશોકભાઈ ડાભી, વિનોદજી ઠાકોર તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણભાઈ પુરોહિત તથા મહેશભાઈ જાદવ તથા હેડ કોન્સ્ટેબલ વિજયભાઈ ખાંટ જોડાયા હતા.